બિહારમાં એનડીએની ભવ્ય જીત થઈ છે તેની ખુશીમાં ડભોઈના ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધને પ્રચંડ બહુમતી સાથે ઐતિહાસિક જીત નોંધાવી છે બિહારમાં પરિણામ બાદ ઠેર ઠેર ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે ડભોઈ શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બિહારમાં ઐતિહાસિક જીત બાદ ટાવર ચોક ખાતે ફટાકડા ફોડી કાર્યકરોનું મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરવામાં આવી હતી વડોદરા જિલ્લા મહામંત્રી ડોકટર બીજે બ્રહ્મભદ્દે આ પ્રસંગે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા દેશના ગૃહમંત્રી તથા રાજનીતિના ચાણક્ય અમિતભાઈ શાહની ગુન્હથી બિહારમાં એનડીએ ગઠબંધન પ્રચંડ બહુમત સાથે જીત મેળવી છે જેની ઉજવણીના ભાગરૂપે મોટી સંખ્યામાં કાર્યકરો ટાવર ચોક ખાતે ભેગા થઈ આદર્શબાજી કરી બિહાર જીતની ઉજવણી કરી હતી આ પ્રસંગે ડભોઈ પાલિકા પ્રમુખ બીરેન શાહ સાથે જિલ્લા મહામંત્રી ડોક્ટર બીસી બ્રહ્મભટ ડભોઈ શહેર મહિલા મોરચાના પ્રમુખ સોનલ સોલંકી કિરીટ વસાવા અમિત સોલંકી તથા મહિલા મોરચાના સોનલ સોલંકી ઉપસ્થિત રહી બિહાર જીતની ઉજવણી કરી હતી દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનથી અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહની વહીવટી હતી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે આજે બસ્સો કરતાં પણ વધારો સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્યથી ભૂતકાળમાં ક્યારેય મેળવી ન હોય એટલી સીટોથી એક જ્વલંત વિજય મેળવે છે એટલું જ નહીં સામે જે આ સામે લાલુની પાર્ટીનો ખૂબ જ ભર્યો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએના સર્વે કાર્યકર્તાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે અને આ વિજયની ઉજવણી માટે ડભોઈનગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જેમાં મારી સાથે પ્રદેશ કારોબારીના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રી કિરેનભાઈ અમારા ડભોઈ નગર ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ મહામંત્રી શ્રી કિરીટભાઈ અને સૌ સાથી કાર્યકર્તાઓ આ વિજય મેળવીએ છીએ અને ફરી એકવાર સૌને શુભેચ્છા પાઠવી નિર્મું છું વંદે માતરમ ભારત માતાજી